મિત્રો, જેવી રીતે આપણે PMFS login કરીશું એવું તૈયારીમાં તમને અહીંયા યુઝરનેમ અને પાસવર્ડ આઈડી પૂછવામાં આવતા હોય છે. તો આપણે મેકરથી અત્યારે લોગિન થઈએ છીએ અને એમાં કેવી રીતે સમસ્યા આવે છે એના વિશે આપણે જોઈએ. તો આવી રીતે આપણે જે કેપ્ચા તમને આપેલો છે એ તમે અંદર એન્ટર કરશો, બરાબર? આ કેપ્ચા નાખ્યા પછી તમે લોગિન થશો. જેવા મિત્રો લોગિન થશો એટલે તેની અંદર તમને એક આવો મેસેજ મળે છે કે જેનાથી આપણને આગળ વધી શકાતું નથી. આ નવું અપડેટ આવેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા મોબાઈલ નંબર અને જે Mail ID છે એ બીજાના છે. હવે મિત્રો, આપણે આને બદલવા શું કરવું? તો અહીંયા મિત્રો ક્લિક here, અહીંયા જે રેડ લાઇન લખેલી છે ત્યાં ક્લિક here પર તમે ક્લિક કરશો તો જેવું ક્લિક કરશો એવું અહીંયા વેરીફાઈડ મોબાઈલ નંબર આવું ઓપ્શન તમને જોવા મળે છે. તો અહીંયા તમારે જે મોબાઈલ નંબર ચેન્જ કરવાનો છે તે મોબાઈલ નંબર લખો અને જે તમારો પોતાનો Mail ID છે એ તમે અહીંયા લખવાનો છે. તો આપણે આ કરી અને ત્યાર પછી અહીંયા સેન્ટ મોબાઈલ OTP અને sent email ID, step by step પહેલાં મોબાઈલ નંબર પર OTP મેળવીએ અને ત્યાર પછી આપણે Mail ID પર. સૌથી પહેલાં અહીંયા મોબાઈલ નંબર અને Mail ID આપણે એન્ટર કરીએ છીએ. હવે મિત્રો, અહીંયા મેં મોબાઈલ નંબર અને Mail ID લખી દીધો છે. સૌથી પહેલાં હું મોબાઈલ નંબર ઉપર OTP મંગાવું છું. તો અહીંયા લખ્યું છે સેન્ટ મોબાઈલ OTP. ત્યાર પછી તમને આવું અહીંયા જોવા મળશે. મિત્રો, હવે અહીંયા OTP બંનેના મેં આવી ગયા છે. OTP આપ્યા પછી અહીંયા તમે જેવું અંદર એન્ટર કરશો એટલે અહીંયા વેરીફાઈડ વેરીફાઈડ એવું લખી ગયું. હવે આપણે એને એપ્રુવલ માટે લઈ જવાનું છે, બરાબર? અહીંયા અનએપ્રુવડ લખેલું છે એટલે આપણે અહીંયાથી ક્લિક કરીશું સર્ચ એપ્રુવલ. સર્ચ એપ્રુવલ પર જેવું મિત્રો ક્લિક કરશો એટલે તમને અહીંયા જોવા મળશે આ રીતની સિસ્ટમ. હવે સબમિટ ફોર એપ્રુવલ માટે આપણે અહીંયાથી ક્લિક કરીશું. સબમિટ ફોર એપ્રુવલ એટલે અહીંયા તમને પ્રોસેસ એન્ટર ડિટેલ, તો ઓકે. તો અહીંયા જેવું તમે ઓકે કરશો એટલે તમને આવી એક સિસ્ટમ જોવા મળશે. હવે મિત્રો, કેવી રીતે આગળ વધવું એના વિશે હું તમને જણાવું. આગળ વધતે આપણે આવું તમને ડેશબોર્ડ ઉપર જોવા મળે એટલે અહીંયા તમારી રિક્વેસ્ટ જે છે એ એડમિન લોગિન ઉપર જતી રહી છે. તો આપણે અહીંયાથી હવે લોગ આઉટ થઈએ છીએ. હવે મિત્રો, આગળની પ્રક્રિયામાં શું કરીશું? તો આપણે આગળની પ્રક્રિયા માટે એડમિનના લોગિનથી લોગિન થવાનું છે. હવે મિત્રો, હું એડમિનના લોગિનથી લોગિન થયો છું. હવે એની અંદર તમારે મિત્રો જવાનું છે, આપણે સૌથી પહેલા માસ્ટરમાં જવાનું છે. માસ્ટરમાં યુઝર સિલેક્ટ કરવાનું છે અને યુઝરમાં મેનેજ સિલેક્ટ કરશો. જેવું તમે મેનેજ સિલેક્ટ કરશો એટલે તમને આવું એક ડેશબોર્ડ ઉપર જોવા મળશે. હવે મિત્રો, અહીંયા લોગિન આઈડીમાં આપણે કંઈ લખતા નથી, યુઝર ટાઈપમાં સિલેક્ટ કશું કરતા નથી, સ્ટેટસની અંદર ફક્ત ઓલ કરવાનું છે, એ તમારું કરેલું જ છે. તો અહીંયાથી પછી આપણે સર્ચ કરીશું. જેવું તમે સર્ચ કરશો એટલે અહીંયા તમને એજન્સીની અંદર હવે મેં જો અહીંયાથી મેકર માટે આપણે એપ્લાય કર્યું હતું તો અહીંયા એની રિક્વેસ્ટ આવીને પડેલી છે, એજન્સી એડમિટ સબમિટેડ. તો મિત્રો, એ અહીંયાથી તમે એજન્સી એડમિટ સબમિટ પર ક્લિક કરશો જેવું તમે એના પર ક્લિક કરશો એટલે અહીંયા તમને જોવા મળશે. હવે અહીંયા જો વેરીફાઈડ અનએપ્રુવડ છે તો અહીંયાથી તમારે એપ્રુવ કરવાનું રહેશે. એપ્રુવ કર્યું એટલે અહીંયા તમને APPROVE approve એવો લખીને અહીંયાથી એપ્રુવનો તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે મિત્રો ક્લિક કરશો એટલે અહીંયા વેરીફાઈડ પણ થઈ જશે અને એજન્સી એડમિન સબમિટેડ અને અહીંયા રેકોર્ડ એપ્રુવેડ સક્સેસફુલીનો તમને મેસેજ મળી જશે. હવે આ રીતે આપણે જે કંઈ પ્રક્રિયા કરવાની છે એ અહીંયા મેકર આઈડી માટેની આપણે પ્રક્રિયા પૂર્ણ કરી છે. આવી જ રીતે આપણે ચેકરનું પણ Mail ID અને મોબાઈલ નંબર આવી રીતે ચેન્જ કરવાના.
મિત્રો, ફરીથી તમે મેકર આઈડી પર લોગિન કરો અને એના પર લોગિન કરતા તમને જે અપડેટ કરેલો મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર પર ફરીથી એક OTP આવશે. એ OTP તમે નાખશો એટલે તમને કરંટ પાસવર્ડ અને ન્યૂ પાસવર્ડ આવો ઓપ્શન પૂછવામાં આવશે. તો એમાં કરંટ પાસવર્ડમાં તમારો જૂનો જે ગયા વર્ષે તમે યુઝ કરતા હતા એ પાસવર્ડ નાખો અને ત્યાર પછી ન્યૂ પાસવર્ડની અંદર તમે નવો પાસવર્ડ બનાવો અને એની નીચે હશે કન્ફર્મ પાસવર્ડ, એટલે એનો એ જ કરંટ પાસવર્ડમાં જે નવો પાસવર્ડ બનાવ્યો છે તે નાખી સબમિટ કરતા ચેન્જ પાસવર્ડ, તમારો પાસવર્ડ ચેન્જ થઈ જશે. આ રીતે મિત્રો આ પ્રોસેસમાંથી તમારે પાસ થવાનું રહેશે.